જય જોહાર દોસ્તો, હું તમારો રવિ ખરાડી ને રવિ ખરાડી વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવેલા છીએ આપણે વાડા બાજુ હુંડિયું લેવા, હુંડિયાનું ખોળ લેવા હારું. હૈરી મમ્મી, મારી મમ્મી પારો બાંધી આલે મને, અને આપણે હુંડિયાનો પારો લેવા આવેલા છીએ ટોરા હારું ખોળ. તે મિત્રો, વ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવે. અને આજનો વ્લોગ તો કંઈક અલગ જ પ્રકારનો થવા વાળો, મસ્ત જોરદાર થવા વાળો. આપણે વિલેજ લાઈફ આમ કેરો વીડિયો ને એવો શૂટ. તો મિત્રો, આજનો વીડિયો છે ને એટલો મસ્ત અને સરસ મજાનો બનવા વાળો છે ને, તો મિત્રો તમે વાત જ નહીં પૂછો, ગજબનો વીડિયો બનવા વાળો છે. તો મિત્રો, વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો, બહુ મજા આવશે. અને આવી રહ્યું આપણું ખેતર, આવી રહ્યું હુંડિયું. અને મિત્રો, તમારે કોઈ બીને હુંડિયું જોઈતું હોય, હુંડિયાનું ખોળ, તો તમે મિત્રો મને સંપર્ક કરો, આપણને સંપર્ક કરો મિત્રો. તમારે ખોળ બોળ જોઈતી હોય તો લઈ જજો. આવી રહ્યું આપણે આ દેખો, આ હુંડિયું, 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 હુંડિયું આ બાજુ વાડી નાખેલું, પેલી બાજુ વાડી નાખેલું છે, હે, પેલું હજુ બાકી જ છે. તો મિત્રો, જેને કેને જોઈતું હોય હુંડિયાનું ખોળ તો તમે મારો સંપર્ક કરો, બરાબર? તો મિત્રો, પહેલી રિક્વેસ્ટ છે કે તમે મિત્રો સૌથી પહેલાં તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર? અને વીડિયો છેલ્લે સુધી જોજો, બરાબર? તો ચલો મિત્રો, હવે આપણે પારો લઈ અને આપણે ઘેરે જઈએ. ઓકે, ઘેરે જઈ અને પાછો રીલ સુધી હું શૂટ કરવી પડે. અને આ આપણે કંઈક વિચારીએ આગળનો પ્લાન, વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ રહી મારી મમ્મી. મમ્મી, હાય કર દે.
હાય.
<laughs> લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરો. <laughs> બહુ મમ્મી આમ ખાલી અંગૂઠો એટલો દેખાડ્યો એટલે તમે મિત્રો સમજી જજો, બરાબર? લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. લે, હે? ચડાઈ ગયું? લે, તને ચડાઈ દે, લે. પછી હું તો ડાયરેક્ટ એકલો જ. તો મિત્રો, હવે આપણે હુંડિયાનો પારો લઈ અને હવે આપણે જઈએ છીએ ઘેરે. ઓકે, આ જો આપણે પારો લઈ લીધો. પાછા તમે કહો કે રવિયો કામ નથી કરતો ને, આપણે કામ કરીએ હો, પાછા ફૂલ કામ કરીએ. એ પડી ગયો, પડી ગયો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
તો દોસ્તો, હવે આપણે અહીં પારો નાખી દીધો હે, ઘેર આવી જઈએ આપણે. તમે વિચાર નહીં કરો, 1 કિલોમીટરથી આમ ખભે મેલી લઈને આવ્યો, થાકી થાકી ગયો. આ કામ બહુ હેલું નહીં કહેવાય મારા ભાઈ, બહુ ખતરનાક, બહુ ભારે કામ હે ખાસ. થાકી થાકી ગયો બાપા, કબડાવે છે હવે. હવે નાઈસ પડવું પડે, મને નહીં થાય, નાવું જ પડે. તો મિત્રો, આ જો આપણે મકાઈની તો સણગા સુધી આવી ગઈ. તમારા એક થયા કોમેન્ટ કરીને કહેજો. અમારે તો હવે આ ડોડીઓ લાગવા લાગી જાય. જોઈ શકો છો મિત્રો તમે, દેખો. તો મિત્રો, ડોડીઓ હોડીઓ હવે તમને મોકલી આલે એક એક, વધારે તો નહીં, પાછી એક એક ડોડીઓ મોકલી આલે.
<laughs>
હા પ્રભુ, જોઈ શકો છો મિત્રો, આપણે ટૂંક જ સમયમાં મકાઈના ડોડા લાગી જ જવાવાળા છે. હા, તો મિત્રો, હવે આપણે જઈએ, નાહી પડીએ. ઓકે. તો દોસ્તો, હવે આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈને ખાવા બેસી જઈએ, બરાબર. જો આપણે સિસ્ટમ કેવી બાકી દેખો, ખાટલે બોર્ડ, ખાટલે રોટલો ને શાક, ખાટલે બેઠો બેઠો ખાવાનું. <laughs> તો મિત્રો, મારી જેમ કેમ કોણ કોણ ખાય છે કોમેન્ટ કરીને કહેજો, આમ ખાટલે બેહીન. તો મિત્રો હે ને, હવે તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને આપણે ખાઈ લઈએ અને જઈએ, બરાબર, રીલ શૂટ કરવા અને કંઈક બજાર બાજુ જઈએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હવે તો આપણે હવેથી આપણા ડેલી બ્લોગ આવશે, તો મિત્રો થોડોક સપોર્ટ કરજો, બરાબર. ચલો મિત્રો, હવે આપણે ખાઈ લઈએ. આ હે આપણે કઢીનું શાક અને દેશી રોટલો. કેને કેને કઢીને રોટલો ખાધો હોય કોમેન્ટ કરીને કહેજો, બરાબર. કે જે ગામડિયા હોય ને એ તો ખાઈશ, જે સિટીમાં રહે ને એને કદાચ એ તો નહીં ખાય કદાચ કઢીને રોટલો. આપણે દેશી તો ગામડિયા મકાઈનો રોટલો અને કઢી જ ખાવાની. <laughs> તો ચલો મિત્રો, ખાઈ લઈએ આપણે. તો દોસ્તો, લડાઈ થઈ રહી છે તો આપણે જોઈ રહ્યા છીએ. મારી મમ્મીને એમ જોઈ રહ્યા, આ લડાઈ થતી હોય તો જોવાની કંઈક મજા જ કંઈક અલગ આવે. બાકી કેવી મજા આવે મમ્મી જોવાની? જબરી મજા આવે. એની કરતા આમ લડાતા જ હશે લાગે હે કે. ખતરનાક ગાળો બોલે બાકી હે. તો મિત્રો હે ને, ભારે લડાઈ થઈ રહી છે. ખબર નહીં કોણ હે તે ખબર નહીં.
આ હે ને મારા મતલબ ખુલ્લો એરિયા હે ખરો કે, તે આ બધા ટોર સારવા આવે ને, તો એના બદલે લડાઈ હે એવું લાગે મને, તો એવો અવાજ આવી રહ્યો હે. કઈ ને આપણે સાંભળી રહેવાનું, આપણે જ નહીં જવાનું, ખાલી ખોટી કોઈ લડાઈમાં પડવાનું નહીં. લડાઈમાં કંઈ મળતું હે નથી, ખાલી ખોટા હાથ પગ ટાટિયા જ ભાગે અને આમ તો ખરાબ ખરાબ ગાળો બોલે. લડાઈમાં ક્યાંય હે નથી, કંઈ કરવી બી નહીં જોઈએ. પણ હવે ભલે લડાતા, આપણે સિટી રહીને દેખી રહેવાનું મિત્રો. <laughs> આપણે લડાતા રહે. દેખો બાકી આપણે દેખો આ ઘેર આ આંબો રોપેલો હે, इसको આ આંબો રોપ્યો હે, હજુ તો ઝાડો રોપવાના હે આપણે. એ રોપેલું, પેલું રહ્યું જામફળી, જામફળી ને આ રહી આપણે ચીકુ, આ હે આપણે હરગવો, પેલું રહ્યો, પેલું રહ્યું, આ હે દાડમ, અહીં હે લીંબુ. તો મિત્રો, આપણે તો ઘણો ઝાડો રોપેલો હે, પણ હજુ આપણે હે ને અહીંયા રોપવાના હે, નારિયેળી ને એવું બધું રોપવાના. જો લડાઈ કાસું જબર અવાજ આવે. અને મારે હે ને એરિયા, મતલબ મારું ઘેર એવી ટાઈપમાં હે ને, તો અહીંયા આજુબાજુનો લગભગ 10 ગામો દેખાય, બોલો, એવી જગ્યા ઉપર મારું ઘેર હે. તો દેખ, અહીંયા રહીને સંતરામપુર દેખાય, આપણે સામેનું બાળીકોટા દેખાય, કણજરા દેખાય, કાચામુવાડી દેખાય, ભેણદરા દેખાય, ટીમલા દેખાય, સગવાડિયા દેખાય, કે બધું જ ગામમાં દેખાય એમ એવી જગ્યા ઉપર આપણું ઘેર હે. પણ હું હમણાં આપણું ગામ કયું હોય તો હું હમણાં રિવીલ નહીં કરું. આપણે એક એનો સ્પેશિયલ વ્લોગ બનાવું. તમે કયા ગામના હો, કઈ કઈ રહો હો, આપણે બધું જ જણાવું. બીજા કંઈક મસ્તનો એક એનો સ્પેશિયલ વ્લોગ બનાવું, બરાબર મિત્રો? અને હજુ તો આપણે રામપુર નથી ગયા, રામપુર તો હું, રામપુર ઈચ્છા થાય તો જાઉં તો તમને વ્લોગમાં બતાવશું, નહીં કે નહીં જવું તો કંઈ નહીં, બરાબર? તો મિત્રો, છેક સુધી છેલ્લે સુધી વ્લોગ જોજો, બહુ મજા આવશે મિત્રો. અને બાકી દેખો અમારે ઘરનો નજીકનો સીન બાકી, અને બાકી સીન એટલે એક નંબરનું સીન, આમ એક નંબરનો નજારો હે. હે? બાકી એક નંબરનો નજારો હે.
તો મિત્રો, હવે આપણે જઈએ છે સંતરામપુર. સંતરામપુરથી ને નટવા હોસ્ટેલમાં. હોસ્ટેલમાં જઈને આપણે નાની બેનને લઈ આવજે, કેમ કે આજે જાગરણ હે મિત્રો. અને યાર, અલે એક મિનિટ, એક મિનિટ. અલે મને તો હાથી જોવા મળી ગયો મિત્રો. તમને જોવા મળ્યો? કોમેન્ટ કરીને કહેજો હો કે. અને ચલો મિત્રો, આપણે નાની બેનને લઈ આવજે. તો મિત્રો, હવે આપણે હોસ્ટેલમાંથી બેનને લઈ આવ્યા છીએ અને હાળું કણસ બધું અંધારું થઈ ગયું છે.
<laughs>
તો હવે હું ઘેર જતો રહું, આજે જાગરણ છે.
દોસ્તો, આપણે ઘેરે આવી ગયા છીએ અને આ રહ્યા બિસ્કિટ ને વનિતા લેતી આવી હતી અને મારા પપ્પા કેળા અને શાકભાજી ને બધું લેતા આવ્યા. તો મારા મમ્મી શાકભાજી કમ્પ્લીટ કાપી નાખ્યું છે અને હવે લહણ ફોલે છે અને આપણે આ બિસ્કિટ છે તે વનિતા લાવી છે, તે આપણે ખાઈ લઈએ.
આપણે બે રહી ગયા
ચાલે નહીં તો કરવા મારે.
એટલે વીડિયો પૂરા કરાવી દઈએ એમ.
ના, એ તો વિચારમાં તમે
ના હોય.
કારના આવી ગયો છે.